મિત્રો, જય માતાજી. આંદોલન એ લોકશાહીનો પ્રાણ છે સાહેબ. જો પ્રજાને કોઈ પણ વિરોધનો સૂર નોંધાવવાનો હક ના હોય, આંદોલન કરવા દેવામાં ન આવે, તો સમજી લો એ લોકશાહી પર મરી પરવાડી, તો કોઈ અર્થ નથી. એ કહેવાતી લોકશાહી છે. પ્રજા નિર્ભીક રીતે પોતાની માગણીઓ સત્તા સામે મૂકી શકે તો એ જ તંદુરસ્ત લોકશાહી. જ્યાં મીડિયા પણ સ્વતંત્ર રીતે કામ કરે, પ્રજાના પ્રશ્નોને વાચા આપે, તો સાચી લોકશાહી. આ જે આંદોલન છે એ ખરેખર લોકશાહીને મજબૂત કરવાનું એક પગલું છે. કોઈ એ રીતે નથી જોવાનું કે માગણી માટે છે કે કોઈને ભાઈ ટિકિટ કાપો, આ છે તે છે, એના અમુક પોઝિટિવ પાસા બી છે. અસ્મિતાની વાત તો બિલકુલ સાચી જ છે કે કોઈપણ સમાજની લાગણીઓને આપણે ઠેસ નથી પહોંચાડવાની. એવા વાક્યો સમયાંતરે નેતાઓ બફાટ કરતા જ હોય છે. એટલે આ પ્રજાએ સમજી લેવાની જરૂર છે અને આંદોલનનો અધિકાર છે. જે નિર્ણય સંકલન સમિતિ દ્વારા લેવામાં આવ્યો છે કે આપણે વોટિંગનો બહિષ્કાર નથી કરવાનો છે, બરાબર, અને આપણે વોટ આપવાનો છે. પણ આપણી જે માગણી છે એ જે સત્તાધારી પાર્ટીએ પૂરી કરી નથી, ગુનેગારને સજા આપી નથી, એટલે આપણે વિરુદ્ધમાં મતદાન કરવાનું છે. અને આમાં હજારો કોશિશો થશે. આપણા સમાજના ઘણા બધા રાજા મહારાજાઓ, ભાઈઓ, એમના વિચારો બદલાઈ ગયેલા જણાય છે. શું કામ? દબાણ હોય, કોઈ લોયાલિટીનો ઇસ્યુ હોય, ધંધા રોજગારના પ્રશ્નો હોય, એટલે પાર્ટી બદલી નાખે, વિચારો બદલી નાખે. પણ કોઈ રાજા મહારાજાઓના કારણે આ આંદોલન સ્વયંભૂ ચાલુ નથી થયું. આ આંદોલન પ્રજાની, ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે એટલે આ ચાલુ થયેલું છે. એટલે રાજા મહારાજાઓને અમારી સાથે આવવું હોય તો ભલે, welcome. અને એમને જ્યાં હિન્દુત્વના નામે, બીજા કોઈ કામોના નામે જ્યાં વોટ દેવો હોય એમની સ્વતંત્રતા છે. એવી રીતે ક્ષત્રિય સમાજની પણ સ્વતંત્રતા છે, એમને જ્યાં વોટ કરવો હોય એ કરી શકે છે.
એટલે ખાસ કરીને લોકશાહીને જીવંત રાખવાના પ્રયત્ન રૂપે આ જે આંદોલન છે એને સૌએ સહકાર આપવા વિનંતી છે. શું કામ ડરવું પડે? આપણા વોટથી ચૂંટાવું, આપણા વોટથી આલીશાન બંગલાઓમાં રહેવું, સત્તાનો પાવર દેખાડવો લોકો ઉપર, કોના થકી છે? અત્યારે શું કામ આ લોકો પ્રચાર કરી રહ્યા છે? જો સારા કામ કર્યા હોય, વિકાસ કર્યો હોય તો તમે વિચારી નથી શકતા? ગામડે ગામડે ફરી રહ્યા છે, સભાઓ આયોજન કરી રહ્યા છે, કોના પૈસે? એમના કમાયેલા છે? ના, લોકોએ ફંડ આપ્યા છે, લોકોના પૈસા છે. મોટી મોટી કંપનીઓ પાસેથી દાન મેળવીને આ બધા જલસા કરી રહ્યા છે. ફરી આવું છે. અરે, એવી સેવાની અમારે જરૂર નથી. કામ કરો તો we will appreciate, કામ નહીં કરો તો લોકશાહીની ઢબે તમને દૂર કરીશું. આટલું સમજવાની જરૂર છે. કોઈ પક્ષ, કોઈ પાર્ટી આમાં ઇન્વોલ્વ નથી. પ્રજા જાગી ગઈ છે, પ્રજાએ વિચારવાનું છે. શું એટલે ભાઈ, મને કામ કર્યા વગર મહિને 50,000 મળે, ખાલી રામ રામ કરે રાખવું આખો દિવસ, આ તો કોઈ જાદુ છે ભાઈ? સતયુગમાં લોકોને કામ કરવું પડતું હતું, ત્રેતા યુગમાં કામ કરવું પડતું હતું. કર્મયોગ તો શ્રી કૃષ્ણએ શીખવાડ્યો જ છે. કીડી પણ કર્મ કરે છે. કર્મ કર્યા વગર કાંઈ મળવાનું નથી. તમે ધાર્મિક હોવ, એક સુપ્રીમ પાવરને માનતા હોવ, બહુ સારી વાત છે, એમાં વિશ્વાસ રાખો અને કર્મ કરો. કોઈ તમને ખોટા વચનો આપી બાવા સાધુઓ ડરાવે ધમકાવે, કોઈ જરૂર નથી. તમારા આત્માની એનર્જી છે, તમે ઈશ્વરના અંશ છો યાર. એ બાવા સાધુઓને શું કામ તમારા એજન્ટ બનાવો છો? તમને તમારું મહેનતથી મળશે, કર્મથી મળશે, કોઈના આશીર્વાદની જરૂર નથી. તમને કોઈ આશીર્વાદની જરૂર હોય તો એ તમારી આ મહેનત છે, બે હાથ છે, દિમાગ છે. એટલે ખોટી ભ્રમણાઓમાં ન ફસાશો, વાદ વિવાદમાં ન ફસાશો, બરાબર? આ મારી જે અંતરની વ્યથા ઠાલવી રહ્યો છું કે લોકો ડરી ગયેલા છે, એ ડરવાની કોઈ જરૂર નથી. આ આંદોલન ચાલે છે, એને બરાબર નિહાળો, પ્રેરણા લો, તમારા મનનો ડર દૂર કરો. અને આજે નહીં, 5-25 વર્ષ પછી ફરીથી આંદોલન કરવા પડશે, ત્યારે બધા સમાજો એક થઈને લડવું પડશે યાર. આમ ઘરમાં બેસી રહેવાથી નહીં થાય, યથાશક્તિ તમારે પોતાનું યોગદાન આપવું પડશે. મિત્રો, અંતમાં એટલું જ કહીશ, જય માતાજી. મારી વાતો યાદ રાખજો. Thank you.